તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ બનાસકાંઠા જિલ્લામાં આવેલા દાંતા તાલુકામાં આવેલું ગબ્બર, જે અંબાજી માતાજીનું મંદિર છે, જે એકાવન શક્તિપીઠમાં એક આવેલું છે. તો અહીંયા આપણે એક સાથે એકાવન શક્તિપીઠના દર્શન કરી રહ્યા છીએ. જે આપણે અત્યારે જઈ રહ્યા છીએ કે આપણે અત્યારે રસ્તામાં ડુંગર ઉપર છીએ. કેવો અદ્ભુત નજારો છે જે આપ અત્યારે આ વિડીયોમાં જોઈ રહ્યા છો. અને આગળ શું શું છે એ પણ આજે આપણે બતાવવાનું છે, તો જોતા રહેજો આ વીડિયો. તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ છે Gabbar Parikrama જવા માટેનો મુખ્ય પ્રવેશ દ્વાર, જેની અંદર થઈ અને આપણે આગળ વધી રહ્યા છીએ. અહીંયા જોવાનું છે સરસ મજાનું એકાવન શક્તિપીઠના આપણે દર્શન કરવાના છે. તો આપણે આ Gabbar Parikrama આગળ વધતા વધતા આગળ જઈ રહ્યા છીએ. અહીંયા સુંદર મજાનું દ્રશ્ય આપને જોવા મળે છે અને અહીંયા આગળ જતા સરસ મજાના જે રસ્તામાં જગ્યાઓ આવે છે, તેમના આપણે દર્શન કરવાના છે. બહુ જ જોવાલાયક સ્થળ છે, તેમના આપણે દર્શન કરવાના છે. અને આપણે અત્યારે આગળ વધી રહ્યા છીએ અને અહીંયા જોઈએ તો એકાવન શક્તિપીઠ પરિક્રમાનું બેનર જે લગાડવામાં આવ્યું છે તે વાંચીને અને આગળ વધી રહ્યા છીએ. અહીંયા શું છે તે આગળ આપણે ખરેખર જાણ્યા જેવું છે અને આપણે આગળ વધી રહ્યા છીએ. અહીંયા આપણે સુંદર મજાના, સરસ મજાના આપને નજારા જોવા મળે છે, જે આપ અત્યારે આ પગથિયા ચડી રહ્યા છો. સરસ મજાનું અહીંયા લોકેશન આપને જોવા મળે છે અને જે આપ અત્યારે આ લિફ્ટમાં પણ જોઈ રહ્યા છો. અને આગળ જોઈએ તો અહીંયા એકદમ અહીંયા આપને સુંદર મજાનું દ્રશ્ય જોવા મળે છે, જે આપ પણ અત્યારે અહીંયા આ જે ઉપર જોઈ રહ્યા છો તે સુંદર મજાના જે સૂર્ય ઉગતાની સાથે જ આપને દ્રશ્ય જોવા મળે છે. અને અહીંયા બેનર લગાડવામાં આવ્યું છે કે મિથિલા, વેગનાથ અને મુગધ નામના જે અહીંયા યાત્રાધામ જવા માટેના રસ્તા છે, જે આ લીપમાં પણ આપ અત્યારે સરસ મજાનું દ્રશ્ય આપને જોવા મળે છે કે આવા દ્રશ્ય આપને ખરેખર ભાગ્યે જ જોવા મળે છે. ઉગતા સૂર્યની સાથે સરસ મજાના આપને આ દર્શન થઈ રહ્યા છે. તો હવે અહીંથી આપણે આગળ પ્રયાણ કરી રહ્યા છીએ. તો આપણે ધીરે ધીરે અહીંયા આ જે લીપ જોઈ રહ્યા છો તે અંબાજી ગબ્બર પર્વત પર જઈ રહી છે. અને અહીંયા બીજા સંકુલની અંદર વાત કરીએ તો અહીંયા પણ એક સરસ મજાના દર્શન કરવા માટે આપણે આગળ વધી રહ્યા છીએ, જે આપણે અત્યારે આ મૂર્તિના દર્શન કરી રહ્યા છો. અને તેમની બાજુમાં જે આપ જોઈ રહ્યા છો છે કરવીર શક્તિપીઠના આપને દર્શન થઈ રહ્યા છે, જેનું બેનર લગાડવામાં આવ્યું છે. તેમનો ઇતિહાસ શું છે તે પણ અહીં લેખ લખવામાં આવ્યો છે. અને તેમની બાજુમાં જે મંદિર છે તેમની અંદર આપણે દર્શન કરવા જવાનું છે. તો ચાલો આપણે આ મંદિરની અંદર દર્શન કરવા જઈએ, કરવીર માતાજી શક્તિપીઠના દર્શન કરીએ.
હા, ધાર્મિક યુટ્યુબ ચેનલ.
બસ ખબર છે સાહેબ, એકાવન શક્તિપીઠની પરિક્રમા ગબ્બર ફોટોગ્રાફી અહીંયાથી અહીંયા.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો રામગીરી શક્તિપીઠ મધ્યપ્રદેશ, તેમના અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ. અને આપણે રામગીરી શક્તિપીઠ મધ્યપ્રદેશના દર્શન કર્યા બાદ આપણે અહીંયા સુંદર મજાની એક માતાજીની જે પ્રતિમા છે તેમના પણ આપને અત્યારે દર્શન થઈ રહ્યા છે. અને અહીંયા શૈલ મહાલક્ષ્મી શક્તિપીઠ આંધ્રપ્રદેશના પણ અહીંયા આપને દર્શન થઈ રહ્યા છે, જે આપ અત્યારે શૈલ મહાલક્ષ્મી શક્તિપીઠ આંધ્રપ્રદેશના આપણે દર્શન કરી રહ્યા છીએ. જે આપ અત્યારે પણ આ મંદિરની અંદર આ દર્શન આપણે કરી રહ્યા છીએ. અને આગળ જતા સંકુલ પાસમાં વૃંદાવન વારાણસીમાં જે આપણે અત્યારે જઈ રહ્યા છીએ, જે આપ અત્યારે સુંદર મજાનું દ્રશ્ય જોઈ રહ્યા છો. તો આપ અત્યારે જોઈ રહ્યા છો વૃંદાવન શક્તિપીઠ, તેમના આપણે અત્યારે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અહીંની જોઈએ તો નીચે સીડી ઉતરવાની આવે છે અને આપણે ધીરે ધીરે આ સીડી ઉતરતા ઉતરતા નીચે જઈ રહ્યા છીએ. આ સીડીના અંદાજે પંદરથી વીસ પગથિયા આવે છે. ત્યારબાદ અહીંયા માતાજીના આપને દર્શન થાય છે, જે આપ અત્યારે આ વૃંદાવન શક્તિપીઠ માતાજીના દર્શન કરી રહ્યા છો.
અને આ વૃંદાવન શક્તિપીઠ માતાના દર્શન કર્યા બાદ હવે આપણે આગળ વધીએ તો વારાણસી શક્તિપીઠના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો અહીંનું સુંદર મજાનું દ્રશ્ય આપને જોવા મળે છે, જે આપો અત્યારે આ વારાણસી શક્તિપીઠના મંદિરની અંદર આપણે અત્યારે જઈ રહ્યા છીએ. દરેક મંદિરની અંદર ફૂલોથી શણગાર કરવામાં આવ્યું છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અને આગળ જતા અહીંયા એક સુંદર મજાની મૂર્તિના પણ અહીંયા આપને દર્શન થઈ રહ્યા છે. અને આગળ જતા
તો સૌ પ્રથમ વાત કરીએ તો અહીંયા રત્નાવલી શક્તિપીઠના જે દર્શન છે તેમના આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. સુંદર મજાનું અહીંયા આપણે આ લોકેશન જોવા મળે છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અહીંયા ચારે બાજુ પથ્થરોની જગ્યાઓ આવેલી છે અને ચારે બાજુ અહીંયા મંદિરો છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા ત્યાં રત્નાવલી માતાજીના આપણે મંદિરની અંદર પ્રવેશી રહ્યા છીએ અને અહીં આપણે માતાજીના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. તો અહીંયા આજે રત્નાવલી માતાજીના સુંદર મજાના આપને દર્શન થઈ રહ્યા છે, જે આપ અત્યારે પણ આ દર્શન કરી રહ્યા છો. અને મારી પાછળ જે આ તમે રત્નાવલી માતાજીના જે દર્શન કર્યા અને હવે આપણે અહીંયા ઘણા ખરા જે દર્શન કરવાના બાકી છે. તો અહીંયા આપ જઈ રહ્યા છો. મારી પાસે એક બીજું એક એકા બાવન શક્તિપીઠના જે દર્શન કરવા છે તેમના જે બેનર લગાડ્યું છે ત્યાં આપણે જવાના છે. તો ચાલો જઈએ. અત્યારે તમે જોઈ રહ્યા છો કે અહીંયા આજે કન્યાશ્રમ શક્તિપીઠના જે દર્શન છે તે હું તમને બતાવું છું. તો અત્યારે આ કાત્યાકાશ્રમ શક્તિપીઠના દર્શન કરી રહ્યા છો અને તેમની આપણે આ જોઈએ તો અહીંયા ચારે બાજુ મોટા મોટા પથ્થરોની સાથે આજે માતાજી અહીંયા જે બિરાજમાન છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા કેટલા સુંદર મજાના માતાજીના આપને દર્શન થઈ રહ્યા છે.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો શૈલ શક્તિપીઠ માતાજીના દર્શન, જે આંધ્રપ્રદેશમાં આવેલા છે. તો અત્યારે આપણે આ શૈલ શક્તિપીઠ માતાજીના દર્શન કરી રહ્યા છીએ. સુંદર મજાના અહીં શણગાર કરવામાં આવેલા છે, ફૂલોથી શણગાર કરવામાં આવ્યા છે. આ શૈલ શક્તિપીઠ માતાજીના દર્શન અત્યારે આપણને થઈ રહ્યા છે અને આ શૈલ શક્તિપીઠ માતાજીના દર્શન કરી અને ત્યારબાદ હવે અહીંથી આગળ જઈએ તો અહીંયા નેપાળ શક્તિપીઠના પણ આપને દર્શન થઈ રહ્યા છે, જે આ નેપાળમાં આવેલું નેપાળ શક્તિપીઠ માતાજીનું જે મંદિર છે તેમના પણ આપણે દર્શન કરવા માટે જવાનું છે. તો આપણા ધીરે ધીરે નેપાળ શક્તિપીઠ માતાજીના દર્શન અત્યારે થઈ રહ્યા છે, જે આપ પણ આ નેપાળ શક્તિપીઠ માતાજીના દર્શન કરી રહ્યા છો. અને અહીંથી આગળ સંકુલ તેરમાં જોઈએ તો ગડકી નેપાળમાં આવેલું માતાજીનું જે મંદિર છે તેમના પણ અહીંયા આપને દ્રશ્યમાં દર્શન થઈ રહ્યા છે. તો સુંદર મજાનું આ જે મંદિર છે, તો આ મંદિરની અંદર પણ આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. ગડકી માતાજીનું મંદિર નેપાળ, તો અહીંના ફૂલોથી શણગારવામાં આવેલું છે. તો આ મંદિરની અંદર આપણે ધીરે ધીરે જઈ રહ્યા છીએ અને આ જે ગડકી માતાજીનું જે મંદિર છે તેમના અંદર આ જે માતાજીના આપને અત્યારે દર્શન થઈ રહ્યા છે, જે આપ પણ અત્યારે આ ગડકી માતાજીના દર્શન કરી રહ્યા છો. અને ઉપરથી આ ગડકી માતાજીનું મંદિરનું દ્રશ્ય સુંદર મજાનું આપને જોવા મળે છે, જે આપ અત્યારે આ ગડકી માતાજીના મંદિરની બાજુમાં જે બીજું મંદિર આવેલું છે તેમના પણ અહીંયા આપણે દર્શન કરવા માટે જવાનું છે. તો આ મંદિરના દર્શન કરવા માટે આપણે આ મંદિરની અંદર માતાજીના પણ આપણે દર્શન અત્યારે કરી રહ્યા છીએ.
તો અત્યારે માનસ શક્તિપીઠના દર્શન કરી રહ્યા છે, તેમનો ઇતિહાસ પણ અહીં આપને જોવા મળે છે. જે આપ અત્યારે જઈ રહ્યા છે તો તેમના પણ આપણે દર્શન કરવાના છે. તો ચાલો જઈએ આ માનસ દર્શન કરીએ.
અને હવે આપણે અહીંથી જોઈ રહ્યા છો કે કામાખ્યા શક્તિપીઠ માતાજીનું જે બેનર લગાડવામાં આવ્યું છે, એના ઇતિહાસની જે અહીંયા બેનર લગાડવામાં આવ્યું છે. તો આ કામાખ્યા મંદિરની અંદર આપણે જ દર્શન કરવા માટે જવાનું છે. તો ચાલો જઈએ આ કામાખ્યા શક્તિપીઠ માતાજીના દર્શન કરવા માટે. તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ એક કામાખ્યા માતાજીનું દર્શન મંદિર છે, જેમના આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ. તો આપણે અત્યારે આ ધીરે ધીરે કામાખ્યા મંદિરની અંદર જઈ રહ્યા છીએ, જે આપ અત્યારે તેમના દર્શન કરી રહ્યા છો. ખરેખર સુંદર અહીંયા સજાવટ કરવામાં આવેલું છે, જે આપ અત્યારે તેમના પણ દર્શન કરી રહ્યા છો. અને અહીંયા આપણે આજે કામાખ્યા દેવી માતાજીના મંદિરને ગર્ભ ગર્ભગૃહમાં પ્રવેશી રહ્યા છીએ અને અહીંયા સૌપ્રથમ માતાજીના જે દર્શન આપને થાય છે તેમના જે દર્શન થઈ રહ્યા છે. તો સરસ મજાનું અહીંયા આપણે આ જે મંદિર માતાજીનું જે છે તેમના દર્શન કર્યા અને સરસ મજાનો જે શણગાર છે આ જે મંદિર અત્યારે સજાવેલું છે તેમના પણ આપણે અત્યારે દ્રશ્ય જોઈ રહ્યા છો. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર ધાર્મિક વિડીયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વિડીયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય માતાજી.